ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની રેકોર્ડબ્રેક 70,000 કટ્ટાની આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક શરૂ કરવામાં આવી હતી. આવક શરૂ કરતા જ હાઇવે પર બંને બાજુ વાહનોની 7મી 8 કિમી લાંબી લાઈનો લાગી હતી. યાર્ડના ડિરેક્ટર પ્રફુલભાઈ ટોળિયાએ જણાવ્યું હતું કે ચણાની આશરે 70,000 કટ્ટા જેવી બમ્પર આવક થઈ હતી, જે આ સિઝનની રેકોર્ડબ્રેક આવક હતી. સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો ચણા લઈને આવ્યા હતા. ખેડૂતોને સફેદ ચણા 20 કિલોગ્રામના 1000મી 1900 સુધી અને દેશી ચણા 900મી 1050 સુધીના બજાર ભાવ મળ્યા હતા. હાલ માર્ચે એન્ડિંગની રજાઓ આવતી હોય, બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈપણ ખેડૂતે ચણા લઈને આવવું નહીં તેમ યાર્ડના સત્તાધીશો દ્વારા જણાવ્યું હતું.
એશિયાનું અગ્રીમ ગણાતું યાર્ડ ગોંડલ માર્કેટિંગ યાર્ડ, હરેક જણસીની માફક અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઘઉં અને ચણાથી ધમધમી રહ્યું છે. આજે આવક ચાલુ કરતા ઘઉંની આવક 1 લાખથી 1.25 લાખ જેવા કટ્ટા ઘઉંની આવક થઈ છે. સાથોસાથ ચણા પણ, એમાં સફેદ ચણા, દેશી ચણા બંને મેળવી 70થી 85 હજાર ગુણી ચણા પણ આવેલ છે. એટલે આખું માર્કેટિંગ યાર્ડ અત્યારે ફૂલ ભરાઈ ગયું છે. આવક ચાલુ છે, સાથોસાથ વેચાણ પણ ચાલુ છે. એટલે આગામી દિવસોમાં બધાનો સેલ થઈ જવાનો છે. પરંતુ માર્ચ એન્ડિંગની તારીખ 26થી 31 સુધીની રજા આવતી હોય, દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે નવી જાહેરાત આપણા પોર્ટલ દ્વારા ન થાય ત્યાં સુધી ઘઉં અને ચણા અત્રે લઈને આવવા નહીં એવી તમને બધાને વિનંતી કરવામાં આવે છે.